आप देख रहे हैं city twenty four news channel.
આવકવેરામાં ઘણા બધા સુધારા અને સરળીકરણ કરવામાં આવ્યું છે અને સાથે સાથે બીજા કરવેરા જે જીએસટી, એમાં પણ ઘણું સરળીકરણ કરીને ગ્રાહકોને અને વેપારીઓને ફાયદો થાય એ રીતના પગલાં લેવામાં. જ્યારે આપણું Gujarat સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે સોળસો કિલોમીટરનો, ત્યારે મેરીટાઈમ ફંડ બનાવીને વીસ હજાર કરોડનું મેરીટાઈમ ફંડ જોગવાઈ કરવામાં આવી છે બજેટમાં. એના લીધે આપણે Gujarat માં મેરીટાઈમ એટલે કે મત્સ્ય ઉદ્યોગ અને મત્સ્ય ઉદ્યોગનો જે નિકાસ છે એને ઘણો બધો ફાયદો થશે. વધુમાં વધુ રોજગારી આપતું કોઈ ક્ષેત્ર હોય તો એમએસએમઈ, અને એમએસએમઈ ઉદ્યોગોને આ વખતે આ બજેટમાં ઘણી બધી રાહત આપવામાં આવી છે. સોલાર અને પવન ઉર્જાનો ઘણો બધો વિકાસ થશે અને એ માટેના ફંડ પણ આમાં જોગવાઈ કરવામાં.
आप देख रहे हैं city twenty four news channel.